કાપડ નગરી સુરતમાં વારંવાર ઠગાઈના બનાવો સામે આવી રહ્યા છે, ત્યાં સુરતના સારોલી પોલીસ મથકમાં કાપડ વેપારી સાથે લાખો રૂપિયાની ઉચાપત કરવાના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને સારોલી પોલીસે ઝડપી પાડ્યા છે. સારોલી પોલીસ મથકની હદમાં આવેલા રાધારમણ માર્કેટ એકમાં કાપડની દુકાન ધરાવતા વેપારી શૈલેષ ધનજી ગાંગાણીએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓના સંસ્કાર ટેક્સ પ્રિન્ટ પ્રાઇવેટ લિમિટેડ ફાર્મમાંથી તેમની જાણ બહાર આરોપીએ એનએલ જગતાપ અને વિનીત અગ્રવાલ 1,43,84,000 રૂપિયા પોતે ખોટા બનાવેલા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. જોકે આ ઉચાપત અંગે વેપારી શૈલેષ ગાંગાણીએ જાણ થતાં આરોપીઓએ 84,98,000 પરત કર્યા હતા, જે બાકી રહેલા 58,86,000થી વધુ પરત ન કરી ઠગાઈ આચરી હોય. આ મામલે વેપારીએ સારોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. તો બીજી તરફ surat police કમિશનર તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 1, મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન દ્વારા ગંભીર ગુનોમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા આપેલી સૂચના મુજબ સારોલી પીઆઈએસઆર વેકરિયાની ટીમના પીએસઆઈ એસબી નકોમની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે એસઆઈ ધનંજયભાઈ સંજયભાઈ, અનામત કોન્સ્ટેબલ પ્રવીણભાઈ નરવતભાઈ, હિતેશભાઈ ધરમસિંહભાઈ બાતમીના આધારે સારોલી પોલીસે લાખોની ઉચાપત કરનાર ઠગો ડિંડોલીના મંગલદીપ સોસાયટીમાં રહેતા અનિલ કિશોર જગતાપ અને ગોડાદરા પ્રમુખ આરણ્યમાં રહેતા વિનીત સુરજભાન અગ્રવાલને સારોલી પોલીસે ઝડપી પાડી તેઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.